ઓય, પેલા કણે પૂછીને કાઢે છું? હે, ખબર નહીં પડતી જમીન મારી હે એમ? હે? હા? હું હતા? હું હતા? ઓ હે, ઉભરા, સરપંચ સાહેબને ફોન કરું. હલો.
અલે, હું થયું લ્યો? અલે, હું લડાવો હું તમે બે જણા?
સરપંચ સાહેબ, અહીં ખેતરમાં આવો, જમીનમાં ભાગ પાડવાનો હા.
હારું હારું, ઉભો રે, હું આવી ગયો.
ફટાફટ આવો. હા.
અલે, ઓ હારા ગોમના હે ને બહુ વિતાડા.
એ મને પાડ્યો.
ઉભો રહો. સરપંચને ફોન માર્યો, હા, આવાજ આપી.
જો આ લોકોનો ત્રાસ છે હારા મરશે આ.
હે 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 સરપંચ,
હેડ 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 હેડ.
અલે ઓ હું થયું લ્યો, જમ લડો. અલે અલે, બસ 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 બસ,
અરે આ આ રોજ આ
ના ના, મારો જમીનનો ભાગ ના આલે હોય.
ના બસ, લે હારા, હારા, હું આવી ગયો, હું આવી ગયો, હું આવી ગયો.
હવે ભાગ ના આલે હોય એટલે ભાગ કેમ ના આલે?
બસ બસ બસ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ભાગ પાડું,
ભાગ ના કેમ આલે?
અરે હા, પાડો
હું ભાગ પાડું, ના લડતો, ના લડતો.
ભાગ
પાડો, ફટાફટ પાડો.
હારું બરો. અલે પણ થઈ પાડું ઉતરી હા, બરો બરોબર. જો હવે લેડો, પેલા ખેતરમાં જઈને જ વાત કરી ખેતરમાં.
ચાલો હેડો હેડો.
લેડો હેડો ખેતરમાં.
અહીંથી આમ આ ભાગ બહાર જઈએ.
અલે આ ભાઈ, હારે હેડો, બધું એ બધું છોડો, અહીં પાવો તમે ભાઈ, તમે લડતા ના હા પા, અહીં ઉભા રહો.
ના ના, એમાં લડવાનું આવે જ ના.
ના ના, બસ હારા લડતેલા તો એ શું હાર.
ના
આ કેટલા વીઘા જમીન છે એ કોમન પેલા?
હશે 12 વીઘા જેટલી જમીન હશે.
અહીં ઉભા રહો. 12 વીઘો એમ?
હા
હા, તો એક કોમ કરીએ આપણે, બરોબર?
હા
તમે બે જણા પોસ પોસ વીઘા લઈ લો ને 2 વીઘો વધે મને આલ દો.
હા, 2 વીઘા તમને મળતી હોય યાર.
તમે ના લે 2 વીઘો
તમે ભાગ પાડવા આવ્યા તો પછી તમે લેવા આવ્યા ગાડી.
એ ભાગ પાડવા તો 2 વીઘો.
આ સરપંચને તે બોલાયો, બરાબર?
હા હા, તો કાઢો.
આ સરપંચને જ દોવો પડે, આપણે શું લડી પડીએ?
હા, સાચી વાત.
હે,
શું લેવા આવ્યા?
હા હા, ભાગ જોઈએ ને, ભાગ જોઈએ.
હે
ચાલ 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 ચાલ.
તો મારા હારો તો ભાગ પાડવા આવેલો, ભાગ પડતા મારે તો બાઈક જ જતું રહ્યું.
એ હેડ તો હવે ધીરે ધીરે આવીએ.
સરપંચ ની બાઈક છે, આપણે ગીરે મેલ દઈએ, બરોબર?
જા દે,
ચાલો. અરે સરપંચ ના તો ચશ્મા બસમા વધુ હોય.
લઈ લે લઈ લે.
હા હા હા, લેટ લેવાના ને તો ચાલો, શું મેલવાનું?
ચાલ દે, મિલ દે ધીરે.
બસ પેટ્રોલ હક ના.
હશે હશે.